માંડવીમાં લોહાણા સમાજ દ્વારા પરંપરાગત ૨૬૧મી નાની રવાડીએ આકર્ષણ જમાવ્યું. શ્રાવણ વદ નોમના દિવસે માંડવીમાં લોહાણા જ્ઞાતિ દ્વારા યોજાયેલી પરંપરાગત ૨૬૧મી નાની રવાડીને શાક માર્કેટ પાસે આવેલ શ્રી સુંદરવર મંદિરેથી ધારાસભ્ય અનિરુદ્ધભાઈએ પ્રારંભ કરાવ્યો હતો. મંદિરના પૂજારી શાસ્ત્રી નરેશ જોશી દ્વારા ભગવાન શ્રીકૃષ્ણનું પૂજન કર્યું હતું. સમાજના અગ્રણી રોહનભાઈ મડિયાર પરિવાર દ્વારા ભગવાનને રથમાં પધરામણી કરાઈ હતી, જેમાં ડીજે, દેશી ઢોલ, સવાલી ઢોલ અને રંગબેરંગી ફલીઓ સાથે નાની રવાડીની રંગત જામી હતી. નાની રવાડીના કાયમી દાતા શૈલેષભાઈ મડિયાર પરિવાર, જીતેન્દ્ર જમનાદાસ બાવળ પરિવાર, મનસુખ જયંતીલાલ ગણાત્રા પરિવાર, શાંતિલાલભાઈ ગણાત્રા પરિવારે પૂજનનો લાભ લીધો હતો.
સૌપ્રથમ તો આ માંડવીની રવાડીના ઉત્સવનો અને માંડવીના લોક પરંપરાગત લોકોત્સવનો હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણી સનાતન ભારતીય પરંપરા, એ ભારતીય પરંપરાની અંદર પરમાત્માનું અને સનાતન સંસ્કૃતિનું ખૂબ મહત્વ રહેલું છે. આ 261 વર્ષથી લોહાણા સમાજની આ પરંપરા ચાલી રહી છે. આવતીકાલે ખારવા સમાજની છે, એનાથી પણ જૂની છે. બંને સમાજો રવાડી દ્વારા સમગ્ર માંડવી વિસ્તારમાં ભગવાન મુરલી મનોહર અને ભગવાન સુંદરવર, આ બંને ભગવાનનું સ્વરૂપ ગામની અંદર નગર ચર્ચા કરવા નીકળે છે અને નવા આવેલા નીરના દર્શન કરે છે. તો આ વર્ષોથી પરંપરા ચાલે છે. અનેક લોકો આ મેળાઓમાં આવે છે, અનેક લોકો એમાં ભાગ લે છે અને આપણે સૌ કોઈ ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભગવાન સૌનું ભલું કરે, સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે એવી ભાવના સાથે આજે રથયાત્રાનો, રવાડી એટલે રથયાત્રા, જે પ્રકારે જગન્નાથજીની અંદર રથયાત્રા નીકળે છે એ જ પ્રકારે માંડવીમાં લોહાણા સમાજ અને ખારવા સમાજની રથયાત્રા વર્ષોથી નીકળે છે, સદીઓથી નીકળે છે. તો એ આ પરંપરાનો પ્રારંભ આજે સૌ નગરપાલિકાના અને સંગઠનના, સમાજના સૌ લોકો ઊંચ નીચ જાતિ પાતિ કોઈ ભાવ વગર બધા જ એક સાથે મળી, હિન્દુ સમાજના સૌ લોકો સાથે મળી અને આ સમરસતાના ઉત્સવનો, લોકોત્સવનો આજે પ્રારંભ થયો છે અને ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે ભગવાન સૌનું ભલું કરે.
જન્માષ્ટમીના કૃષ્ણનો જન્મ થઈ જાય પછી કૃષ્ણ ભગવાનને પોતાની ઈચ્છા થાય કે હું દરેક લોકો, દરેક સમાજના લોકો કે અસ્પૃશ્યતાના દિવસો હતા ત્યારે પણ અમુક લોકો મંદિરમાં આવી નતા શકતા, તો કૃષ્ણ ભગવાનને પોતાને એમ થયું કે હું બધાને દર્શન આપવા જાઉં અને આપણો જે સનાતન ધર્મની સંસ્કૃતિ પ્રમાણે આપણા વડીલોએ જે રથયાત્રાનું આયોજન કર્યું અને આજે 261મી રથયાત્રાનો દિવસ છે. આ લોહાણા સમાજ એનું આયોજન કરે છે, પણ સનાતન હિન્દુ ધર્મ માટેનો આ રથોત્સવ છે. એની અંદર દેશ અને વિદેશથી લોકો રાહ જોઈને બેઠા હોય છે અને દેશ અને વિદેશથી એ લોકો આ ઉત્સવ માણવામાં આવે છે અને આનંદ ઉલ્લાસથી દરેક જ્ઞાતિના લોકો પર્વ ઉજવે છે.